જે નાટક વિશે ચર્ચા કરીએ. જી.
અ, નમસ્કાર, હું આશિષ માંકડ, માનદ મંત્રી, રાષ્ટ્રીય અંધજન મંડળ, જિલ્લા શાખા, જુનાગઢ. અમે અમારું જે રાષ્ટ્રીય અંધજન મંડળ છે, જિલ્લા શાખા, વાડલા ફાટક પાસે મિલન પેટ્રોલ પંપની સામે, ત્યાં રવિવારે ત્રીસ ત્રણ પચીસ એક જુનાગઢ ખાતે પ્રથમવાર એક આયોજન કર્યું છે. અમે બ્લાઇન્ડ લોકોનું ડ્રામા કોમ્પિટિશન કરી છે ઓલ ગુજરાત. એમાં જે બધા આર્ટિસ્ટ હશે એ બધા વિઝ્યુઅલ ડિસેબિલિટીવાળા હશે અને એ લોકો જ નાટક કરશે, એટલે એ લોકો એક ઓરિએન્ટેશનની ટ્રેનિંગ મળે અને એમને પણ એક્સપોઝર મળે એક પબ્લિક પરફોર્મન્સનો. એને માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને હું સૌને હાર્દિક નિમંત્રણ પાઠવું છું કે આ જે અમારી સ્પર્ધા છે એમાં હાજર રહી સ્પર્ધકોનું મનોબળ વધારે અને એ લોકોને પ્રોત્સાહિત કરે. આ એક સામાન્ય જે લોકોના નાટક હોય છે એવું નથી, નાટકના બધા આર્ટિસ્ટ બ્લાઇન્ડ હશે, એટલે એ લોકો માટે થોડું વધારે ચેલેન્જિંગ થાય, કારણ કે સ્ટેજ, હેંગિંગ માઇક ક્યાં છે, ઓડિયન્સ કઈ બાજુ છે, એ એ લોકો એમના અંદાજ અને મહેનત અને આયોજનના હિસાબે પરફોર્મ કરશે. એટલે એ લોકો માટે આપ સમજી શકો છો કે આ બીજા કરતાં ઘણું અઘરું એક ટાસ્ક થાય અને એ લોકો એક હિંમત કરીને આ પરફોર્મન્સ આપે છે, તો આપણે એને કદર કરીએ અને બિરદાવીએ એવી એક અમારી લાગણી અને ભાવના છે. તો આમાં હાજર રહી અને અમને પ્રોત્સાહિત કરવા હું સૌને નિમંત્રણ આપું છું.